અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે વિજય રૂપાણીને લઈને. તો વાત કરીએ વિજય રૂપાણીની, તો વિજય રૂપાણીનું અત્યારે હાલ જેમ કે વિમાન ક્રેશ થયું હતું, તેમાં જેમ કે વિજય રૂપાણીનું નિધન થયું છે. ત્યારે દોસ્તો, હવે જેમ કે તેમની પત્નીને અને તેમના પરિવારને મોટો આઘાત લાગ્યો છે. કારણ કે વાત કરીએ તેમના પત્ની શું બોલે છે એ પણ હું તમને વિડીયોમાં બતાવું છું. તો વિડીયોને જેમ કે કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી લંડન કેમ ગયા હતા? ત્યારે જેમ કે વિમાન દુર્ઘટનામાં તેમનું મોત થયું છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મોત થયું છે. તેઓ પોતાના પત્ની અંજલિ રૂપાણી લંડનમાં જેમ કે રહેવા જઈ રહ્યા હતા. તે જ સમયે જેમ કે 6 મહિના પોતાના દીકરા ઘરે હતા. ત્યારે અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં તમામ મુસાફરોના મોત થયા છે. ત્યાં અમદાવાદની બીજી મેડિકલ કેમ્પ્સ જુનિયર ડોક્ટરો પણ આ દુર્ઘટનામાં મોતને ભેટ્યા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. આ ઘટના સમયે વિજય રૂપાણી ઇજાગ્રસ્ત પ્લેનમાં સામેલ હતા, તેમનું પણ આ અકસ્માતમાં મોત થયું છે. હાલના સોશિયલ મીડિયામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના મોતની પુષ્ટિ થઈ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે વિજય રૂપાણીને લઈને. તેમના પરિવારને સૌથી મોટો આઘાત લાગ્યો છે અને તેમના ચાહકોને પણ મોટો આઘાત છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી લંડન ગયા હતા અને અમદાવાદ પ્લેન ક્રેશમાં તેમનું મોત થયું છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મોત થયું છે. તેઓ પોતાની પત્ની અંજલિ રૂપાણીને લંડનમાં લેવા જઈ રહ્યા હતા. જે સમયે જેમ કે 6 મહિના પોતાના દીકરા